હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું નવા એક વિડીયોમાં. તો આજે અમે જઈ રહ્યા છીએ પાટાવાળા Meldi માં. તો જુઓ, અમે નીકળી ગયા છીએ. રસ્તો થોડો કાચો છે પણ વાંધો નથી આવે એવું. બધા જઈ રહ્યા છે. જો અમે આવી ગયા છીએ પાટાવાળા Meldi માં. આ Meldi માનું મંદિર છે અને પાટાવાળા Meldi માં એમ કહેવાય છે કે અહીંયા બાજુમાં જ પાટો છે એટલે. તો ચાલો હવે અંદર જઈએ મંદિરે દર્શન કરવા. ચલો, એટલે જો આવ્યા છે દર્શન કરવા. હા, જો હા, વગાડો વગાડ. હા, train આવવાનો ટાઈમ થયો છે એટલે બધા જો train જોવે છે. જોઈ જો આ બધા જોવા ગયા અને બહાર નીકળી ગયા છે અને બાઇકમાં બેસવાની તૈયારી કરે છે. ચાલો બાઇકમાં બેસી જાઓ. તો અમે નીકળ્યા છીએ, દર્શન કરીને નીકળી ગયા છીએ, પણ રસ્તો થોડો ખરાબ છે. ઓય સલિયા, જો અમારે ભાઈ લીવર મારે છે.